સુરતના રેલવે એટલે કે કીમ રેલવે ઓવરબ્રિજની ઊંચા દાદર ન ચડવા મજબૂરવશ રેલવે ક્રોસ એ રેલવે ટ્રેક ક્રોસ કરવા જતા છેલ્લા વીસ દિવસમાં પાંચ જેટલા વ્યક્તિઓના મોત નીપજ્યા છે, તો બીજી તરફ રેલવે પ્રશાસનની ઉદાસીન કામગીરી સામે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. સુરત જિલ્લાનું કીમ ગામ હોય એટલે કે રેલવે સ્ટેશન હરહંમેશ ચર્ચામાં રહે છે. કીમ રેલવે સ્ટેશનથી ઓવરબ્રિજ ક્રોસ કરવા માટે ખૂબ જ ઊંચા દાદર બનાવવામાં આવે છે, જે ઊંચા દાદર ચડતા અનેક લોકોને ભારે તકલીફ પડતી હોય છે. સિનિયર સિટીઝન તેમજ શરીરથી નબળા વ્યક્તિઓને શ્વાસની તકલીફ તેમજ શારીરિક સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે, જેના કારણે તેઓ મજબૂરીવશ થઈને રેલવે ટ્રેક ક્રોસ કરતા હોય છે. રેલવે ટ્રેક ક્રોસ કરતી વખતે નજરચૂક થતાં ઘણી વ્યક્તિઓ ટ્રેનની અડફેટે આવીને મોતને ઘાટ ઉતરી ચૂક્યા છે. રેલવે ફીડ પૂરી અને મુખ્ય રેલવે લાઇન્સ કરતા એક્સપ્રેસ ટ્રેન તેમજ ગુડ્સ ટ્રેનમાં અડફેટ આવી જતા હોય છે, જેના કારણે વર્ષોથી રેલવે ઓવરબ્રિજની સક્ષમ એક્સિલેટર લિફ્ટ મૂકવા માંગ ઉઠવા પામી છે. અગાઉ કીમ ગ્રામ પંચાયત તેમજ સાંસદ દ્વારા રેલવે વિભાગને પત્ર લખી તેમજ રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરવામાં આવી હતી. રેલવે વિભાગના અધિકારીઓ કેમ રેલવે સ્ટેશનની મુલાકાત કરી હતી, પણ સલામતી હિતમાં તંત્રની ત્વરિત નિર્ણય ક્ષમતામાં અભાવ, ઉદાસીનતાના કારણે વ્યક્તિઓના મોત બની રહ્યા છે, જેને લઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હમણાં સુધીમાં છેલ્લા વીસ દિવસમાં રેલવે ક્રોસ કરતી વખતે ધ્યાનચૂક થતા ત્રણ દિવસમાં બે મહિલાના મોત તેમજ અગાઉ પુરુષોના મોત થતા કુલ વીસ દિવસમાં પાંચ મોત નીપજ્યા છે.